Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં બાળકને નવજીવન આપતા ડોક્ટર નીરવ ધીનોજા અને તેમની ટીમ. ગત તારીખ 5/2/2025ના રોજ એનઆઈસીયુ વિભાગમાં એક અધૂરા મહિના એટલે કે 6.5 મહિને જન્મેલ બાળકી કે જેમનું વજન માત્ર 1 કિલોગ્રામ હતું, તે બાળકીને લોહીમાં ચેપ, ન્યુમોનિયા, સિવિયર એનેમિયા, લોહીમાં પ્લેટલેટ કાઉન્ટ ઓછા હતા અને અછબડા હતા. તેને તેલી હોસ્પિટલના બાળરોગ નિષ્ણાત ડોક્ટર નીરવ ધીનોજા સાહેબે દાખલ કરી વેન્ટિલેટર ઉપર રાખી સર્ફેક્ટન્ટ આપી અને 60 દિવસ સુધી સારવાર આપેલી અને આજરોજ બાળકીને રજા આપી તેમના માતા પિતા અસ્મા વસીમ ગોંડલિયાને આપેલ છે. પોતાની બાળકીને લઈને આ પરિવારમાં ખુશી જોવા મળેલ હતી અને તેઓએ તેલી હોસ્પિટલના ડોક્ટર સાહેબ, તેલી હોસ્પિટલના મેડિકલ ઓફિસર અને નર્સિંગ સ્ટાફનો આભાર માન્યો હતો. આ તમામ સારવાર તેલી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ વિનામૂલ્યે થયેલ હતી.
મારું નામ ડૉક્ટર નીરવ ધીનોજા છે. હું અહીંયા તેલી હોસ્પિટલ ખાતે એનઆઈસીયુ વિભાગમાં કામ કરું છું. બેબી વસીમ ગોંડલિયા કે જેનો જન્મ તારીખ 5/2/2025ના રોજ થયો હતો અને એનો અધૂરા મહિને જન્મ 6.5 મહિને હતો. જન્મ વખતે બાળકનું વજન 1 કિલો હતું અને શ્વાસ લેવામાં બહુ તકલીફ હતી. બાળકને વેન્ટિલેટર ઉપર રાખેલું હતું અને સર્ફેક્ટન્ટ પણ આપેલું હતું. લગભગ બીજા ત્રીજા દિવસે બાળકનું વજન ઘટી અને 800 ગ્રામ થઈ ગયેલું હતું. આટલા ઓછા વજનના બાળકનું ધોરાજી ખાતે ટ્રીટમેન્ટ થવી એ બહુ રેર વસ્તુ કહેવાય અને પહેલાંના ટાઈમમાં આના માટે પેશન્ટને રાજકોટ જેવા હાયર સેન્ટરમાં રિફર કરવામાં આવતા, પણ અત્યારે આ બાળકને લગભગ 60 દિવસની સારવાર પછી અમે સક્સેસફુલી ડિસ્ચાર્જ કરેલો છે. અને આ 60 દિવસની સારવાર દરમિયાન બાળકને બીજા પણ ઘણા બધા કોમ્પ્લિકેશન ડેવલપ થયેલા હતા, જેમ કે એપનિયા ઓફ પ્રીમેચ્યોરિટી છે, સેપ્સિસ છે, સિવિયર એનેમિયા છે, સિવિયર થ્રોમ્બોસાઇટોપેનિયા છે. અને એ સિવાય બાળકના મધરને ચિકન પોક્સ થયેલું હતું ડિલિવરી બાદ, અને જેનું ઇન્ફેક્શન બાળકને લાગતા બાળકને પણ ચિકન પોક્સ થયેલું હતું અને બાળકની હાલત ગંભીર થયેલી હતી. તો આ બધા જ કોમ્પ્લિકેશનની સ્ટેપ બાય સ્ટેપ ટ્રીટમેન્ટ કરી અને આજરોજ અમે બાળકને સ્વસ્થ છે તો આજે રજા કરીએ છીએ. તો એના માટે હું મારા નર્સિંગ સ્ટાફ, મારા મેડિકલ ઓફિસર અને ઉપરવાળાનો આભાર માનું છું. આ સારવાર અમે આયુષ્યમાન યોજના હેઠળ સંપૂર્ણપણે ફ્રીમાં કરેલ છે.
બાળકની સિચ્યુએશન શું છે, શું પોઝિશન છે એની?
અત્યારે બાળકનું વજન રજા આપતી વખતે 1 કિલો ને 950 ગ્રામ છે અને બાળકને જે કંઈ પણ કોમ્પ્લિકેશન હતા એની ટ્રીટમેન્ટ આજે કમ્પ્લીટ કરેલ છે અને બાળક સંપૂર્ણપણે સ્વસ્થ છે. એના મમ્મીનું ધાવણ બરોબર લઈ શકે છે, એટલે અમે લોકોએ રજા કરેલ છે.
કોઈ જાતની કોઈ તકલીફ તો બાળકને કોઈ?
ના, હાલમાં અત્યારે બાળકને કોઈ તકલીફ જણાતી નથી.
રજા આપેલી દીધી?
હા, અત્યારે મેં રજા કરી દીધી છે.
मेरा नाम अस्मा वसीम गोंडलिया है। मेरी डिलीवरी 6.5 महीने में आई थी। तारीख 5/2/2025 को मेरे बच्चे का जन्म से ही वजन कम था, इसको श्वास लेने में तकलीफ थी, इसलिए हमने तेली हॉस्पिटल NICU विभाग में दाखिल करे थे और कुछ दिन इसको मशीन पे रखा गया था। इसके बाद इसकी सारवार अच्छी तरह से होने के बाद से इसको चिकन बॉक्स निकले थे। चिकन बॉक्स में इसकी तबीयत बहुत गंभीर हो गई थी और धोराजी शहर के अंदर में इसका इलाज नामुमकिन था। फिर भी doctor Dhinoja sir, medical officer, staff की मेहनत के वजह से आज मेरे बच्चे को नवा जीवन दान मिला है। इसलिए मैं इन सब का आभार मानती हूँ और ये सब कुछ सारवार आयुष्मान कार्ड द्वारा फ्री में हो गई, इसलिए मैं सबका आभार मानती हूँ। धन्यवाद। तेली हॉस्पिटल डॉक्टर और स्टाफ का सबका आभार मानती हूँ।